નમસ્કાર, Samay News YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં હવામાનમાં પલટો છે ત્યારે રોહિણી નક્ષત્રનો વરસાદ, આંધી વંટોળ અંગે આંબાલાલ પટેલે કરી મોટી આગાહી. ત્રણ દિવસના સામાન્ય વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, જેમાં અમુક વિસ્તારોમાં ગાજવીજ, ભારે વરસાદ, પવન સાથેની આગાહી છે. આ સાથે હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે આંધી વંટોળનો વરસાદની આગાહી કરી છે, ત્યારે હજુ આગામી સોળ મે સુધીમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. સાથે સાથે ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદની શક્યતાઓ સાથે ઓગણીસ સુધીમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. આંધી વંટોળનું પ્રમાણ ઘણું વધી જશે. સત્તર મે બાદ આકરી ગરમી પડશે અને સાથે સાથે તેનું તાપમાન તેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી થઈ જશે. તમને એ પણ જણાવી દઈએ કે ગુજરાતના ભાગોમાં તેતાલીસ ડિગ્રી તાપમાન રહેવાની આગાહી કરી છે. બનાસકાંઠા, પાલનપુર, ડીસા, કાંકરેજ, ધાનપુરા અને વંટોળનું પ્રમાણ રહેશે અને કચ્છના ભાગોમાં પવનની ગતિ વધુ થશે. તમને જો અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું.